Gujarat છેતાળીસ ડિગ્રીએ અગનભઠ્ઠી બન્યું છે. રાજ્યના પાંચ શહેરમાં ગરમીનો પારો જે પિસ્તાળીસ ડિગ્રીને પાર પહોંચી ગયો. રાજ્યમાં બારથી વધુ શહેર એવા છે જ્યાં હીટ વેવની આકરી અસર વર્તાઈ રહી છે. આગામી પાંચ દિવસ હજુ પણ અગનવર્ષા યથાવત રહેશે. આઠ દિવસથી આગનવર્ષા થઈ રહી છે. Ahmedabadમાં તો ગરમીએ સાત વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો. અમદાવાદ અને કંડલામાં છેતાળીસ ડિગ્રી તાપમાન નોંધાયું. રાજ્યમાં ભીષણ ગરમીથી અત્યાર સુધીમાં દસ લોકોના મોત નોંધાયા છે. કન્સ્ટ્રક્શન સાઇટ પર ભર બપોરે કામ કરવા પર પણ રોક લગાવી દેવામાં આવી છે. રાજ્યમાં અત્યારે ગરમી જીવલેણ બની છે. ખેંચ અને હીટ સ્ટ્રોકથી પંદરના મૃત્યુ થયા, એમ મળીને કુલ મૃત્યુઆંક જે ઓગણીસ પર પહોંચી ગયો છે. તો વડોદરામાં વધુ ચાર લોકોના મૃત્યુ થયા. સુરતમાં એક જ દિવસમાં દસના મોત નોંધાયા. પિલુચામાં ચાર વર્ષના બાળકનું મૃત્યુ થયું તો Ahmedabadમાં સાત વર્ષનો રેકોર્ડ તૂટ્યો અને ગરમીનો પારો પિસ્તાળીસ પોઈન્ટ નવ ડિગ્રીએ પહોંચી ગયો. હજુ પણ રેડ એલર્ટની આગાહી કરવામાં આવી છે. કયા શહેરમાં કેટલું તાપમાન તેના પર નજર કરીએ. દક્ષિણ ગુજરાતમાં જ્યાં સુરતમાં એકતાળીસ પોઈન્ટ બે ડિગ્રી, નર્મદામાં બેતાળીસ પોઈન્ટ સાત ડિગ્રી, ડાંગમાં પણ એકતાળીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી, જ્યારે વડોદરામાં તેતાળીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું છે. ન માત્ર દક્ષિણ ગુજરાતની વાત, ઉત્તર ગુજરાતમાં તો ડીસામાં ચુમ્માળીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી, ગાંધીનગરમાં પિસ્તાળીસ પોઈન્ટ સાત ડિગ્રી, Ahmedabadમાં પિસ્તાળીસ પોઈન્ટ નવ ડિગ્રી, જ્યારે વલ્લભ વિદ્યાનગરમાં ચુમ્માળીસ પોઈન્ટ એક ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો હિંમતનગરમાં છેતાળીસ પોઈન્ટ એક ડિગ્રીએ પારો પહોંચ્યો. સૌરાષ્ટ્રમાં રાજકોટમાં બે ચુમ્માળીસ પોઈન્ટ બે ડિગ્રી, કેશોદમાં બેતાળીસ ડિગ્રી, અમરેલીમાં ચુમ્માળીસ પોઈન્ટ નવ ડિગ્રી, સુરેન્દ્રનગરમાં પિસ્તાળીસ પોઈન્ટ આઠ ડિગ્રી, ભાવનગરમાં એકતાળીસ પોઈન્ટ બે, મહુવામાં તેતાળીસ પોઈન્ટ બે અને જામનગરમાં સાડત્રીસ પોઈન્ટ નવ ડિગ્રી તાપમાન નોંધાયું છે. કચ્છમાં ભુજમાં ચુમ્માળીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન નોંધાયું, જ્યારે કંડલા છેતાળીસ પોઈન્ટ એક ડિગ્રીએ શેકાઈ ગયું. નલિયામાં સાડત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું. સુરતમાં કાળઝાળ ગરમીના કારણે લોકો પરેશાન થયા છે. આગ ઝરતી ગરમીને કારણે સુરતમાં દસ લોકોના મોત નોંધાયા. વરાછા, વેસુ અને પાંડેસરા વિસ્તાર તેમજ ઝાંપા વિસ્તારમાં રહેતા કેટલાક લોકો જેઓ ગરમીનો ભોગ બન્યા અને આ ગરમી તેમના માટે જીવલેણ સાબિત થઈ. ડિહાઇડ્રેશન, ગભરામણ અને હાર્ટ એટેકના કારણે મૃત્યુ થયા. કાળઝાળ ગરમીના કારણે લોકોની ચિંતા વધી ગઈ છે. રાજ્યમાં ભારે ગરમીના કારણે લોકો ત્રસ્ત થયા. વડોદરામાં હીટ વેવના કારણે ત્રણના મૃત્યુ થયા છે. મૃત્યુનું કારણ ડિહાઇડ્રેશન, ગભરામણ અને હાર્ટ એટેક બતાવવામાં આવ્યું છે. પાંચ દિવસમાં અત્યાર સુધીમાં કુલ મૃત્યુઆંક ઓગણીસ પર પહોંચી ગયો છે.
વડોદરા શહેરમાં તાપમાનનો પારો જે તેતાળીસ ડિગ્રીને પાર પહોંચી ગયો. અસહ્ય ગરમીના કારણે હીટ સ્ટ્રોકના કેસ વધ્યા છે. હોસ્પિટલમાં ચારસોથી વધુ દર્દીઓ ગરમીનો શિકાર. ગરમીને કારણે ઝાડા, ઉલટી અને પાણીજન્ય રોગના કેસ પણ વધ્યા છે. કારેલીબાગમાં ચેપી રોગનું દવાખાનું દર્દીઓથી ભરાઈ ગયું.